નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. આજે અમાસનો દિવસ છે અને દર અમાસે અહીંયા શંખનાદ ન્યૂઝની ટીમ આવતી હોય છે અને નિમિત્ત એ છે કે સિહોરનું બ્રહ્મકુંડ અને આ બ્રહ્મકુંડ ખાતે દર અમાસની રાત્રે સંધ્યા સમયે દીપમાળાનું આયોજન થતું હોય છે. સિહોરના વડીલો દર અમાસના દિવસે આયોજન કરતા હોય છે. ત્યારે ખાસ કરીને આજની આ સંધ્યાએ આપણા સિહોરના મામલતદાર શ્રી પ્રજાપતિ સાહેબ તેમજ પૂજ્ય ગોપાલદાસ બાપુ સહિતના સૌ વડીલો ઉપસ્થિત થયા છે. અને આપ જોઈ શકો છો પાછળ જે રીતે દેખાય તેમ કે સરસ મજાનું સુંદર દ્રશ્ય છે. દર અમાસે આ દ્રશ્ય જોવા મળે છે. સિહોરના ઘણા બધા નાગરિકો અને વડીલો આવતા હોય છે. ખાસ કરીને આપણે મામલતદાર સાહેબ સાથે વાત કરીએ. સાહેબ, આજે જે દીપમાળાનું આયોજન થયું છે, આપ શું કહેશો આ આયોજન અને સમગ્ર માહોલ વિશે?
બહુ ખૂબ જ સરસ. સિહોરના જે વડીલો છે, આગેવાનો છે, એ દર અમાસે અહીંયા જે દીપ પૂજન કરે છે, દીપ પ્રાગટ્ય કરે છે, એ દીપ દીપોત્સવ કરે છે, એ આપણી સંસ્કૃતિની ધરોહરને આગળ લઈ જવા માટેનો પ્રયત્ન કરે છે.
દીપોત્સવ,
આ એક ઐતિહાસિક સ્થળ છે સિદ્ધરાજ જયસિંહ વખતનું અને આપણી પ્રાચીન સંસ્કૃતિનો વારસો જાળવી રાખ સનાતન ધર્મનો વારસો જાળવી રાખવા માટેનું એક સ્થળ છે અને ખૂબ જ રમણીય છે.
સનાતન ધર્મનું નામ લેવાનું.
અહીંયા ઘણા બધા દેવી દેવતાઓનો વાસ છે, એટલે ખૂબ જ પવિત્ર સ્થળ છે. અને હજારો પાંચસો વર્ષ સુધી સતત ને સતત દર અમાસે એનું જે પૂજન થતું આવ્યું છે દીપોત્સવ રૂપે, એ ખૂબ જ સરાહનીય છે. અને હજુ પણ આ આ સ્થળને વધુમાં વધુ સારી રીતે ડેવલપ કરે, એનું જીર્ણોદ્ધાર થાય તો આપણી સંસ્કૃતિ આગળ નવી પેઢીને સુધી જઈ શકે, એના માટે આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરીશું.
સાહેબે જે રીતે વાત કરી તેમ કે આશરે આઠસો આસપાસના વર્ષો જૂનું આ પૌરાણિક સ્થળ છે. આપણે ગોપાલદાસ બાપુ સાથે વાત કરીએ. બાપુ, આ જે સ્થળ છે ઐતિહાસિક છે અને પુરાતન છે, એની સાથે સાથે આના મૂળમાં ધર્મ છે, ધર્મ સાથે જોડાયેલું આ સ્થળ છે. શું કહેશો આ સમગ્ર આયોજન વિશે અને આપ જે કંઈ જાણો છો બ્રહ્મકુંડના જે ઇતિહાસ અને ધાર્મિક દ્રષ્ટિએ, એના વિશે બાપુ તમે બે શબ્દોમાં વાત કરો.
બોલો બ્રહ્મકુંડ ભગવાન કી જય. ये स्थल है ब्रह्मकुंड और ब्रह्मकुंड बहुत जूनी जूनी जगह છે. यानी पहले આ જગ્યાનું નામ હતો જૂની કાશી और જૂની કાશી હતી ત્યારના આ બ્રહ્મકુંડ છે. और બ્રહ્મકુંડ में એવો સમાચાર આપણે એવો સુન્યો છે કે એમે સવાબંધ જનેઉ બ્રાહ્મણોના જમા થયા હતા, ત્યારથી બ્રહ્મકુંડ બન્યા છે. યાની હજારો વર્ષ જૂના છે, પાંચસો વર્ષ નહીં, હજારો વર્ષથી સ્થળ છે. और अपने અમાવસને દિવસે એનો દીપ ઉત્સવ મનાવીએ. આપણે સનાતન ધર્મનો નિયમ છે ઓર નિયમનું આપણે પાલન કરીએ. આપણે સિહોરના બધા ભેગા થઈને. એમે હું એક બાબાજી છું, મહાત્મા મામલતદાર સાહેબ છે ઓર બીજા ભાઈઓ છે, તમે પત્રકાર ના, આ પત્રકાર ભાઈઓ બધા મિલીને અમે આ દીપ ઉત્સવ મનાવી રહ્યા છે. જય જય શ્રી રાધે.
જય જય શ્રી.
બાપુએ જે રીતે વાત કરી તેમ કે ખાસ ધર્મનું મહત્વ આ સ્થાન સાથે એના મૂળમાં છે. આપણી સાથે વડીલો છે, અનિલ દાદા મહેતા છે અને મલુકા સાહેબ છે. એ ખાસ કરીને હું મારી રીતે કહી શકું તો એ વડીલો અને એમની સાથે જે જે વડીલો જોડાયેલા છે એમના જ પ્રયત્નોથી અહીંયા આ આયોજન શરૂ થયું અને ધીરે ધીરે લોકો આની સાથે જોડાતા રહ્યા છે. દાદા, આ આયોજન દર મહિનાની અમાસના સંધ્યાએ થાય છે, શું કહેશો આ સમગ્ર માહોલ વિશે અને જે રીતે લોકો જોડાય છે એ બાબતે?
એટલે જનતાને પહેલાં એક કોઈ પણ વસ્તુ એકથી શરૂ થાય પછી સો સુધી પહોંચતું હોય છે આંખમાં. એ રીતે અહીંયા એકથી શરૂ થઈ આજે અનેક સુધી આપણે પહોંચી ગયા છીએ. અને હજી અમે અપીલ કરીએ છીએ, હું નહીં આપણે, હવે આજે મારા સિહોર, આજે મારા વતન, આજે મારી સંસ્કૃતિ, એ બાબત ચાલો આપણે સાથે મળી સહિયારો પુરુષાર્થ કરીએ. જ્યાં જ્યાં જેની શક્તિ હોય એ કામે લગાડે અને આ દીપમાળામાં અવારનવાર આવતા રહે. બીજું આ જે ફેસબુકના માધ્યમથી લોકોને જાણ થાય ને તે આવતી પેઢીને શું કહેવાય છે સંસ્કૃતિ કે શું કહેવાય છે બ્રહ્મકુંડ એ ખબર ન પડે, એટલે અમે લાઈવ પણ કરીએ છીએ અને જે તે ફેસબુકમાં પણ મૂકીએ છીએ. અમારો એક નિર્મળ હેતુ છે કે ભાઈ આ જે સ્થળ છે એ હું એક અકેલા થક જાયગા મિલકે હાથ બધાના, એમ આ બધાને સાથે લવ અને હવનામાં જે જે શક્તિ હોય એ પોતાની રીતે આમાં કરો, હું નહીં આપણે, ચલો આપણે સાથે મળીને આને કેમ સારું કરીએ એ એમાં હું બધાની સાથની અપેક્ષા રાખું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
દાદાએ જે રીતે વાત કરી તેમ કે સૌના સહિયારા પ્રયાસથી આ થાય છે અને અનિલ દાદાની સાથે વર્ષોથી સહિયારા પ્રયાસમાં આ ભરતભાઈ મલુકા પણ જોડાયેલા છે. દાદા, તમે પણ બે શબ્દો કહો આ સમગ્ર આયોજન વિશે અને જે માહોલ દર અમાસના દિવસે થાય છે તેના વિશે.
આજના દિવસે કાર્તિકી અમાસ દર માસની જેમ આ આપણા શિહોરની ધરોહર અને ઐતિહાસિક સ્થળે જે દીપમાળા થાય છે, એ દીપમાળામાં અમે તો અહીંયા આવી અને ભાગ લઈએ છીએ, પણ પત્રકાર મિત્રો દ્વારા જે તમને અહીંથી સમાચાર રૂપે આપને પહોંચાડે છે અને આપ એના દર્શન કરો એવી અમારી ભાવના હોય છે. આજના દિવસે મામલતદાર શ્રી પ્રજાપતિ સાહેબ, અમારા પૂજ્ય ગુરુવર જેવા ગોપાલદાસ બાપુ રાધે મોટી ગૌતમેશ્વર રોડ પધાર્યા અને અમારા જે અમાસ મંડળના મિત્રો આજે આજે પધારી અને જે આજે આજે લાભ લીધો છે એ બદલ અમને ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને આપ સૌ જે આને જોતા હશો તેઓને પણ અમે અહીં આવવા માટે આમંત્રણ આપીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
મિત્રો, સૌ વડીલોએ અને સાહેબે, પૂજ્ય બાપુએ જે રીતે વાત કરી તેમ કે આ આયોજન ખૂબ સરસ રીતે થાય છે. શંખનાદ ન્યૂઝ વતી પણ આપ સૌ સિહોરવાસીઓને, આસપાસના સૌ લોકોને એટલી એક વિનંતી કરીએ કે આપ સૌ દર મહિનાની અમાસના સંધ્યાએ અહીંયા ખાસ ઉપસ્થિત રહો અને આ પૂરો જે ખરેખર એક અદ્ભુત માહોલ અહીંયા જે ઊભો થાય છે, ખાસ કરીને જે સુંદર દ્રશ્ય, આ માત્ર હું દર વખતે વાત કરું છું તેમ કે મારી જાણકારી છે ત્યાં તે મુજબ આખા ગુજરાતમાં દર મહિને આ પ્રકારે દીપમાળાનું આયોજન થતું એ એકમાત્ર સિહોર છે. અને આ આટલી સરસ મજાની જગ્યા, આટલું સરસ મજાનું સુંદર આયોજન, આમાં આપણે સૌએ સહભાગી થવું તે ખરેખર આપણા સૌ માટે ગૌરવની વાત છે અને આપણે થવું જ જોઈએ. આજથી અમુક વર્ષો પહેલાં અહીંયાના બ્રહ્મકુંડના અમુક દ્રશ્યો આપણે જોઈએ તો ખરેખર આપણે શરમ અનુભવીએ તે પ્રકારના હતા, પરંતુ વડીલો અને અમુક યુવાનો સૌના સહિયારા પ્રયાસથી ધીરે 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 અહીંયા ફેરફારો થતા ગયા છે, સુવિધાઓ વધતી ગઈ છે અને આમનામ સુવિધાઓ વધતી રહે એ આપણે સૌ આશા રાખીએ. મળીશું ફરી બીજા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર.